વેકેશન દરમિયાન પ્રાથમિક શાળાના બાળકો શિક્ષણથી વિમુખ ન થાય એ માટે શિક્ષણ વિભાગે એક પરિપત્ર પાઠવીને સીઆરસી કોઓર્ડિનેટરોને રોજના 3 કલાક અલગ અલગ શાળામાં હાજર રહેવાનું જણાવ્યું છે. ત્યારે આ સીઆરસી કોઓર્ડિનેટરનું શું પ્રમાણિકતાથી પોતાની ફરજ બજાવે છે કે તે જાણવા માટે અમે એક પ્રયાસ કર્યો, તો શું જોવા મળ્યું શાળાઓમાં, આવો જોઈએ આ અહેવાલમાં.
આ વખતે શિક્ષણ વિભાગે વિદ્યાર્થીઓ રજાઓમાં પણ શાળાઓની ભૌતિક સુવિધાઓની મદદથી શિક્ષણ કાર્ય કરી શકે એ માટે રજાઓ દરમિયાન પણ દરેક સીઆરસી સેન્ટરની કોઈ પણ એક સ્કૂલ સવારે 3 કલાક ચાલુ રાખવાના આદેશ કર્યા છે. તો દરેક સીઆરસી સેન્ટરમાં સમર Camp કરવાના પણ આદેશ કર્યા છે.
તો આ સ્ટાફનો મેક્સિમમ સારી રીતે ઉપયોગ કરી શકાય અને બાળકો પણ સારો લાભ લઈ શકે વેકેશનનો, અને શિક્ષણમાં પણ ગુણવત્તામાં પણ આપણે વૃદ્ધિ કરી શકાય એ માટે સાબરકાંઠા જિલ્લામાં સીઆરસી દીઠ એક શાળામાં અને ટોટલ આખા જિલ્લામાં 225 જગ્યાએ સમર Camp નું આયોજન કરવામાં આવેલું છે.
આ તો વાત થઈ શિક્ષણ વિભાગે કરેલા પરિપત્રની, પણ આ પરિપત્રનો અમલ કેટલો થાય છે એ જાણવાનો અમે એક પ્રયાસ કર્યો અને પહોંચ્યા Himmatnagar તાલુકાની વિવિધ શાળાઓમાં. જો કે શિક્ષણ વિભાગે ભલે પત્ર ઠોકી બેસાડ્યા હોય, પણ રજાઓના મૂડમાં આવેલા આચાર્યો અને સીઆરસી આ પરિપત્રનો જાણે અમલ કરવાના મૂડમાં જ ના હોય એમ સ્કૂલમાં હાજર જ ન હતા. અમે 3 શાળાઓની મુલાકાત લીધી તો ત્રણેય શાળાઓમાં હતા ખંભાતી તાળા અને સીઆરસી કોઓર્ડિનેટર હતા ગાયબ. આ બાબતે વિદ્યાર્થીઓના વાલીઓ પણ આક્રોશ ઠાલવી રહ્યા છે.
છોકરાને મોકલે છે પણ સ્કૂલમાં તાળું હોય છે.
તો પછી છોકરા શું કરે?
છોકરા પાછા ઘરે જાય છે, પાછા વેકેશન દરમિયાન એમ ફરજ, મતલબ એમ કોઈ અભ્યાસ બધા કરે, કોઈ કર્યો નથી હજી કોઈ એમ.
બંધ બંધ હોય છે, જોવા જાવ તો બંધ હોય છે.
નોંધનીય છે કે શિક્ષણ વિભાગે સમર Camp પણ ચાલુ કર્યા છે. જો કે હજુ સુધી એકાદ બે જગ્યા બાદ કરતા જિલ્લામાં અન્ય કોઈ પણ જગ્યાએ આ સમર Camp થયા નથી. જો કે મહિના બાદ જ્યારે શાળાઓ શરૂ થશે ત્યારે સમર કેમ્પના નામની લાખો રૂપિયાની ગ્રાન્ટ જરૂર ઉપડી જશે. ત્યારે હવે જિલ્લા શિક્ષણ અધિકારીઓએ આવા ગ્રાન્ટ પચાવી પાડવા તત્વો સામે લાલ આંખ કરવી જરૂરી બની રહી છે. Kshitij Rupali, GSTV, Himmatnagar.